નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો એવી આશા રાખું છું. Good morning. સુરત દાદા ઉગી ગયા છે ને અમે જઈ રહ્યા છે આપણા ખેતરે. એક વસ્તુ બતાવો તમને, નાના નાના મોરના બચ્ચા છે, ઢેલ ઢેલ બોલે અમારે. બધા પક્ષીઓ ઉડે ને જોવો દે. મિત્રો, હવે ઉતરાયણ આવી ગઈ છે, બહુ ટૂંક જ સમયમાં આવી ગઈ છે હવે. તો મિત્રો, એક ખાસ ધ્યાન રાખવાનું, કારણ પતંગો ચગાવવાનું ચાલુ કરી દીધું છે. અમુક અમુક છોકરાઓ સ્કૂલમાંથી આવીને સ્કૂલ જવાના પહેલાં ટાઈમે, એમાં ફ્રી ટાઈમે બહુ હમણાં ચડાવે છે પતંગો. તો પતંગ ચગાવતી વખતે ધ્યાન રાખવાનું ખાસ કે પક્ષીઓને કંઈ નુકસાન થાય ના, એનું ધ્યાન રાખવાનું. અને ખાસ કરીને બધે આજુબાજુ પક્ષીઓ માટે દાણા નાખી મૂકવાના, ઘરની પાસમાં કે એવું બનાવીને, કે પછી છત પર કે સાઈડમાં કંઈક એવું હોય બારી બારણા, તો બહાર એવું લટકાવી દેવાનું, એની અંદર દાણા નાખી દેવાના પાણી હાથથી. તો મોટે ભાગે પક્ષીઓ બેસી રહે ત્યાં ચણવા હાથે, ચણ ખાઈને બેસી રહે. એવું કરી દેવાનું નાનું નાનું કામ, તો બહુ સરસ. આવા કબૂતર એવું ખાસ વધારે ભીડાઈ જાય. કયો કબૂતર બેઠા કૂવાની અંદર, નાના નાના બચ્ચા છે ભાઈ, એને ઈંડા મૂકેલા છે કૂવાની અંદર, એટલે કબૂતર બેઠા. એવા કબૂતર એમ હોય, એમના માળા બનાવેલા હતા, ત્યાં આસપાસ કરી મેળવાનું, એટલે વધારે ઉડે ના કબૂતર. એમને ચણ મળી રહે તો વધારે જોવા ના જાય એમ, એના માટે. અને પાણી બી રાખવાનું, એટલે પી લે તો. એટલે આકાશમાં ઉડતા હોય તો પાંખોમાં યાર દોરા ભરાઈ જાય તો. અને ખાસ એક વાત ધ્યાન રાખવી કે રોડની આસપાસ રહીને પતંગ ખાસ કરીને ચગાવશો નહીં. અને બાઇકોવાળાને પણ ધ્યાન રાખવું, કારણ કે આસપાસ જતા હોય તો ફાસ્ટમાં જતા હોય, દોરો આમ જતો હોય તો કોઈ ખબર ના પડે ને કપાઈ જાય નાળ બાળ અને કંઈક હાનિકારક આમ નુકસાન થઈ જાય. એના માટે ખાસ ધ્યાન રાખવાનું બધા મિત્રોને, એવું ધ્યાન રાખતા રહેજો અને સાવચેતી રાખજો. ને એવું લાગે તો બાઇકને આગળ હરિઓમ રાખી મૂકવાનું, આપણું કંઈ નડવાનું નથી, આગળ એવો બાંધી દેવાનો તો બી ચાલે. એક હળિયો એવો રાખવાનો એટલે દોરો અડે તો બી એમ ઊંચો ખસકી જાય. અને ખાસ કરીને આમ બાઇક ઉપર હેલ્મેટ રાખવાનું છે ને વધારે પડતું, કારણ કે એ સાવચેતી રાખવી આપણે આપણા માટે સિક્યોરિટી છે માથાની, એટલે હેલ્મેટ પણ એ રાખવો જરૂરી છે. તો મિત્રો, ખાસ ખાસ આપણા એવી અગત્યની વાત છે, તો એવું કરજો વ્યવસ્થિત. અને ફાઇનલી આપણે આવ્યા છીએ ખેતરે. એક દિવસ આવેલા બતાવ્યું તો તમને, બીજા લોકોએ દેખ્યું છે, અમુક એ ના દેખ્યો હોય તો બતાવીએ. આપણો મોડો છે, બધું શાકભાજી એવું છે અંદર. તમને કબૂતરના બચ્ચા બતાવું, કદાચ હોય તો દેખાય તો અંદર હશે, ના દેખાય. કબૂતર દેખ્યું, એલબા એના માળા છે નાના નાના એવા એવા એ દેખાય તો થોડું થોડું એ વચ્ચે વચ્ચે. એ બીજા કબૂતર ઉડ્યા. અહીં બી નીચે છે, બહુ છે બચ્ચા. એમને બેસી રહેવા દઈએ. એવા ભાઈ પાછા હમણાં આવી જશે. એ તો ઉપર બેસે, આમાં વડે બેસે, પાછા આવી જાય. કૂવામાં પાણી તેને સારું તો ઉપર આવવા નથી દેતા અમે. અસલ એમના બચ્ચાઓ કે ઈંડા મૂકેલા હોય ને ત્યાં લગી પાણી આવે ને એની પહેલાં અમે પાણી ચાલુ કરીને પાણી પાઈ દઈએ ખેતરમાં, એટલે ચાલુ કરી દઈએ મશીન, એટલે પાણી પાછું નીચે ના જાય, એટલે એમના બચ્ચા સિક્યોર રહે, એમ કંઈ થાય નહીં એમ. એટલે જોતું રહેવું પડે બહુ વાર તો. પહેલાં કોઈ વાર તો પાણીની વ્યવસ્થા ન થાય બહાર નીકળવાની, તો ક્યારેક ઈંડા બી પીહરે થઈ જાય, પાણીમાં તણગાઈ જાય તે. પણ એવું હવે નથી કરતા, કારણ કે પાણી બહાર પહેલે ચાલુ કરી દઈએ એટલે ઓછું થઈ જાય. કારણ કે પહેલાં એટલી બધી વ્યવસ્થા નહોતી અમારે પાણી બહાર નીકાળવાની, એટલે પછી યાર પછી પાણી કઈ રીતે કાઢવાનું, ડોલે ડોલે એટલું બધું નીકળે ને એમ મિત્રો. અને હવે તો બહુ ધ્યાન રાખીએ, કાળજી બાળજી ફૂલ રાખીએ. અને ફાઇનલી મિત્રો આજે તો અહીં ફરવા જ આવ્યો ખાલી ઓનલી ફોર. મેં થોડું ઘણું મિત્રોની સાથે શેર કરું વાત, થોડી અગત્યની વાત જણાવીએ. આમ તો ફ્રી ટાઈમ બેઠા હતા ઘરે, તો મેં થોડુંક જઈ આવીએ આપણે ખેતરની આસપાસ ફરતા આવીએ અને કંઈ પક્ષીઓ પક્ષીઓ હોય નહીં અને દેખ દેખ કરતા આવીએ અને આમ હા ચૂ કરી દઈએ, ઉડાવી દઈએ, મતલબ મેં દેશી ભાષામાં મોર ફોર હોય, મરસા વરસા કહેતા હોય એના માટે આવેલા. બાકી તો બસ બિંદાસ રહો અને Utrayan છે, બધા તહેવાર મોજ મજાથી ઉજવો, ધ્યાનમાં રાખીને બધી બાબતોને. બાકી તો આપ ભી હોશિયાર છો, સબ હોશિયાર હે આજકાલ, કેમ બરોબર ને? એમાં રાઈટ you. એટલે બધું ઇંગ્લિશ આપણું ફાવતું નથી, ફાવે પણ હાવના નાના નાના છોકરાને બી આવડતું હોય થોડું થોડું, બરોબર ને? તો મિત્રો કોમેડી બહુ દિવસની બહુ શૂટ કરવાની ઈચ્છા થાય છે કે તમને આગળ કોમેડી લાવીએ, પણ હમણાં તો યાર કોઈ ટાઈમ જ મળતો નથી, બધા કામે જ એટલું હોય છે, પછી શું કરવાનું કહો. તો વ્લોગ બી હવે સવારના ટાઈમે ફ્રી હોય ને તો થઈ જાય, પછી હમણાં થોડી વાર મેં હમણાં ઘરે જતી ડાયરેક્ટ તૈયાર થઈને નીકળી જવું પડશે સાંજે, પછી ઘરે અવાય. સાંજે તો કેટલો ટાઈમ થાય ઘરે આવવાનો, તો એ કોઈ કેટલું મોડું થાય કોઈ નક્કી નહીં. સવાર સવારમાં થોડું શૂટ કરવાનો મોકો મળે, બાકી તો ટાઈમ નથી મળતો. પણ સ્પેશિયલ રજા રાખીને કોઈક દિવસ કોમેડી બનાવીશું પાછા.
ટાઈમ મળતો હોય ને તો રોજ અમે કોમેડી લાવે. પહેલાં વચ્ચે કેવો મને ટાઈમ હતો તો ફૂલ, ત્યારે બહુ કોમેડી આવતી હતી. પણ ઓનલી ફોર કોમેડી તો બહુ આપણી શૂટ ચેનલની અંદર થઈ ગઈ છે, એટલે બધી કોમેડી જોતા જોતા હતી આરામથી ફ્રેન્ડ્સને આનંદ માણી શકે એટલી કોમેડી શૂટ થઈ ગઈ છે. પણ તમારે સમક્ષ મેં રહું એ માટે મેં બ્લોગ બી લાવતો રહું, એટલે તમારી આગળ ચેનલની અંદર હું દેખાતો રહું ચેનલ દ્વારા, તમે મને જોતા રહો ને એવી રીતના માટે તો હું તમારે આગળ રહેવા તૈયાર છું ગમે તે કરી, એટલે બ્લોગ બનાવું અને સપોર્ટ કરતા રહેજો. બસ ફૂલ શેર કરજો મિત્રોને, સપોર્ટ કરજો મિત્રો, તમારો ભાઈ સમજીને. દેવગઢ બારિયાવાળા લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પંચમહાલ આજુબાજુ ગમે ત્યાં, ધાનપુર બાનપુર ગમે ત્યાં ના હોય, છોટાઉદેપુર, સપોર્ટ કરતા રહેજો. આઈ એમ દેશી. જય માતાજી મિત્રો, મળીશું નવા વિડીયોમાં. Bye bye.